જય માતાજી. 30 ઓગસ્ટ સુધી magha nakshatra. આ વરસાદમાં ઘર બેઠા મળશે gangajal સમાન અને અમૃતનો લાભ. મઘા નક્ષત્રનો આ વરસાદ માત્ર પાણી નથી, આ છે gangajal સમાન અમૃત, જે ઘરમાં લાવે છે આરોગ્ય, શાંતિ અને સમૃદ્ધિ. આ ખાસ સમયમાં પડતો વરસાદ gangajal સમાન છે. આ પાણી ઘરમાં રાખવાથી રોગનાશક ગણાય છે. આ પાણી સ્ટીલના વાસણ અથવા પાણીની ટાંકીમાં ભરીને રાખો. બાળકોને આ પાણી પીવડાવવું, જે તૃપ્તિદાયક અને આરોગ્યપ્રદ તંદુરસ્ત રાખશે. આ પાણીથી ભોજન બનાવવું તંદુરસ્તી માટે ઉત્તમ ગણાય છે. આ પવિત્ર જળ ઘરમાં પોઝિટિવિટી લાવે છે, જેના કારણે સુખ, સમૃદ્ધિ અને ધન વૃદ્ધિ થાય છે. જે ઘરમાં જળ મઘાનું નક્ષત્ર gangajal સમાન હોય છે, એને સાચવીને રાખવામાં આવે છે, ત્યાં શાંતિ અને સંતોષ વધે છે. બીજા સમયે પડેલા વરસાદના પાણીમાં જો થોડું મઘા નક્ષત્રનું પાણી મિક્સ કરી દો તો મઘા નક્ષત્રનું પાણી gangajal સમાનનો ત્વરિત લાભ મળે છે. આ વિડીયોને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જય માતાજી.